નમસ્કાર મિત્રો, તારીખ છે 5 ઓગસ્ટ 2025ને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં નીચી સપાટી પર બે તરફી અથડાતા ભાવ જોવા મળ્યા છે અને આવકો પણ ઓછી જોવા મળી રહી છે. ડુંગળી બજારમાં શ્રાવણ મહિનાના કારણે ડિમાન્ડ અત્યારે ઓછી થાય તેવી ધારણાઓ રહેલી છે. ડુંગળી બજારમાં નીચી સપાટી પર અથડાતા બે તરફી ભાવ અત્યારે જોવા મળી રહ્યા છે અને ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે વેચવાલી ઓછી છે અને સામે લેવાલી પણ મર્યાદિત જોવા મળી રહી છે. આ ઉપરાંત ડુંગળી બજારમાં વેપારો કેવા આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. ગુજરાતના દરેક જે સેન્ટર છે તેની અંદર સફેદની આવકો હવે પૂરી થઈ ગઈ છે અને સામે લાલની આવકો પણ મર્યાદિત આવી રહી છે. આગળ ઉપર બજારના વેપારો કેવા થશે તેના ઉપર સુધારો આવે તેવી સંભાવનાઓ રહેલી છે. ગોંડલમાં લાલ ડુંગળીના 6000 ઠેલાના આવક સામે 96 રૂપિયાથી 266 રૂપિયા ભાવ જોવા મળ્યા, જ્યારે સફેદ ડુંગળીના 130 ઠેલાની આવક સામે ભાવની વાત કરીએ તો 111 રૂપિયાથી 201 રૂપિયા જોવા મળ્યા હતા. રાજકોટમાં 3800 ઠેલાની આવક સામે ભાવની વાત કરીએ તો 105 રૂપિયાથી 305 રૂપિયા જોવા મળ્યા હતા. મહુવાની અંદર 4330 રૂપિયાના ઠેલાના આવક સામે ભાવની વાત કરીએ તો 111 રૂપિયાથી 292 રૂપિયા જોવા મળ્યા હતા. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા અન્ય મિત્રોને આ વિડીયો વધુમાં વધુ શેર કરી દેજો, જેથી કરીને તેમને પણ આ માહિતી જાણવા મળે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું બીજા વિડીયો સાથે. ત્યાં સુધી જય જવાન, જય કિસાન.